જેમ જેમ ઉનાળાનો આકરો તાપ વધી રહ્યો છે તેમ તેમ સુરત શહેરમાં ઝાડા ઉલટીના બનાવો વધી રહ્યા છે, જેમાં 24 કલાકમાં બે બાળકોના ઝાડા ઉલટીમાં મોત થવા પામ્યા હતા. સુરત શહેરના છેવાડા વિસ્તારમાં રહેતા સચિન અને ગોડાદરામાં ઝાડા ઉલટીથી 2 વર્ષના બાળક સહિત બેના મોત થવા પામ્યા હતા, જેમાં બિહારના ભોજપુરના વતની અને સચિનની જીઆઈડીસીની તિરુમાલા સોસાયટી ખાતે રહેતા ચેતનનો 2 વર્ષનો પુત્ર ઝાડા ઉલટીમાં મોત થવા પામ્યું હતું. બાળક વિષ્ણુને અચાનક જ ઝાડા ઉલટી થવા માંડ્યા હતા, જેને ઉનપાટિયા ખાતેના ખાનગી ક્લિનિકમાં વિષ્ણુને સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં વિષ્ણુની વધુ તબિયત બગડતા તેનું મોત થવા પામ્યું હતું. જ્યારે બીજા બનાવ ગોડાદરાના ગોપાલનગર ખાતે બનવા પામ્યો હતો, જેમાં 28 વર્ષીય મહિલા કલાવતીબેનને ઝાડા ઉલટી થતાની તેની તબિયત લથડતા વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મોત થયું હતું.
સિઝનલ ફ્લૂ એ સ્વાઇન ફ્લૂ છે અને એની અંદર ગળાની અંદર દુખાવો થવો, તાવ આવવો, ખાંસી આવવી એ પ્રકારના લક્ષણો છે. અત્યારે છેલ્લો કેસ આપણને ડિંડોલીની અંદર 80 યર્સની ફિમેલ જે છે તેમાં જોવા મળ્યું છે. સ્વાઇન ફ્લૂ ચોક્કસપણે એની ટ્રીટમેન્ટ છે, સારવાર છે, ટેમીફ્લૂ નામની દવા છે, એટલે કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. વાયરલ ઇન્ફેક્શન છે એટલે જે પણ કેસીસ આવે છે તો તાત્કાલિક કોર્પોરેશન દ્વારા ત્યાં ટીમ મોકલવામાં આવે છે. એના ફેમિલી કોન્ટેક્ટ, એના સોશિયલ કોન્ટેક્ટ અને એના ઇવન જે કમર્શિયલ કોન્ટેક્ટ છે, એટલે જ્યાં કામ કરે છે એ બધા જ ક્લોઝ કોન્ટેક્ટને આપણે પ્રિકોશનલી સારવાર આપીએ છીએ અને એના લક્ષણો પણ તપાસીએ છીએ અને જરૂર લાગે તો આપણે એ લોકોના ટેસ્ટ કરાવીએ છીએ. તો સ્વાઇન ફ્લૂ એનાથી ગભરાવાની જરૂર નથી અને ચોક્કસ એની સારવાર ઉપલબ્ધ છે. અને ફક્ત જે આપણે અગાઉ કોવિડ વખતે પણ ધ્યાન રાખતા હતા કે ખાંસી આવે અથવા છીંક આવે ત્યારે આપણે હાથમાં રૂમાલ રાખીએ અથવા બીજી તરફ મોં કરીએ, એ પ્રકારના સામાન્ય જે પ્રિકોશનલ મેઝર્સ છે અથવા વારંવાર હાથ ધોઈએ એ લેવાથી આપણે આનાથી અટકાવી શકીએ છીએ આ રોગને.